નમસ્કાર ખેડૂત મિત્રો, Harekrushna FarmTech વતી વિપુલ બલદાણી આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક નવા ફિલ્ડ સાથે મુલાકાત કરી છે, જે કપાસનું ફિલ્ડ છે. તો ઘનશ્યામભાઈ, તમે જે આ ખાતર લાવેલા છો એ કઈ જગ્યાએ લાવેલા છો અને કયું ખાતર છે?
આ ખાતર હું બાજુમાં પીઠવડી ગામ છે ત્યાંથી હું લાવેલો છું અને હરેકૃષ્ણ કંપનીનું ખાતર છે અને પાવર ગ્રોથ કરીને આવે છે, એ ખાતર મેં આમાં નાખેલું છે.
હમ હમ હા,
આ ત્રણ વીઘાનો કપાસ છે, એની અંદર મેં દોઢ બેગ નાખેલું છે.
ઓકે,
અને પેલા જે કપાસ હતો એ હાવ પીળો પડેલો હતો અને હાવ ઉપડતો નહોતો.
હા, હમ
અને પછી આ કપ આ ખાતર નાખ્યું અને ત્રીસ થી બત્રીસ દિવસ થઈ ગયા છે.
હમ
અત્યારે તમે જોઈ શકો છો કે આનું ફ્લાવરિંગ જોવો, આનું આ ફૂટ જોવો, બરોબર.
ઓકે. પેલા તમે કેટલા સમય પહેલા ખાતર નાખ્યું હતું?
આ મહિના પહેલા, માનો કે મહિના પહેલા બે દિવસે નાખેલું હતું, પછી પાળા બાંધ્યા.
પછી પાળા બાંધ્યા ને? ઓકે.
ના,
ને જ્યાં નતું નાખેલું ત્યાં કેવું બતાવે કપાસ?
ત્યાં જે બીજી અમારું ખેતર છે ત્યાં છે હાવ નીચો દોઢ દોઢ બબે ફૂટનો કપાસ છે.
હા.
આ તો મેં કીધું લઈને આપણે જોઈ જોઈ કેવું કપા કામ આપે છે, એટલે માટે આ એટલામાં નાખેલું હતું.
ખેડૂત મિત્રો, ઘનશ્યામભાઈ બતાવ્યું જે રીતના કે ત્રણ વીઘાનો કપાસ છે, જેમાં એ દોઢ થેલી આપણે પાવર ગ્રોથ હરેકૃષ્ણનું જે ખાતર આવે છે દાણાદાર એ નાખ્યું, જે નહોતું નાખેલું એ કપાસ નાનો સાઈડમાં, અને આ કપાસ વધમાં સારો છે. એની તમે જો ફૂટ દેખો
આ જો જીંડવા, અહીંયા જીંડવા જુઓ.
તો તમે બીજા ખેડૂતને કહી શકો.
હા, આ ખાતર વાપરવું બહુ જ સારું છે. અને આ ખાતરમાં તમે કાંઈ નહીં કાંઈ નહીં તો એક બેગ તમે વાપરી જુઓ, તમને ખાતરી થાય કે ખાતર કેવું છે, પછી તમે આગળ વધી શકો.
ઓકે, આભાર.
આભાર.